નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Sports Authority of Gujarat Gandhinagar દ્વારા રાજ્યમાં રમતગમતના વિકાસ અને વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે રુચિ ધરાવે તે માટે જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ અંતર્ગત ચાલુ વર્ષે mahisagar જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ સ્કૂલની પ્રવેશ પ્રક્રિયા માટે જિલ્લા કક્ષા યંગ talent identification કાર્યક્રમનું આયોજન શ્રી પી.એન.પંડ્યા કોલેજના મેદાન ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં khel mahakumbh three point zero અંતર્ગત અંડર નાઇન અને અંડર ઇલેવન વય જૂથના ત્રણસો ચોર્યાસી વિદ્યાર્થીઓને આ ટેસ્ટ માટે પાત્રતા આપવામાં આવી હતી. આ કસોટી પસંદગી થયેલ ખેલાડીઓ રાજ્યકક્ષા પરીક્ષામાં ભાગ લઈ શકશે. રાજ્યકક્ષાની પરીક્ષામાં મેરિટ મુજબ જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ સ્કૂલમાં પસંદગી કરવામાં આવશે. પસંદગી પામેલ ખેલાડીઓને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવશે અને જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં પસંદગી પામેલ ખેલાડીઓને ઉચ્ચતર શિક્ષણ, નિવાસ, ભોજન, અદ્યતન રમતની ઘનિષ્ઠ તાલીમ તથા જે તે રમતના સાધનો જેવી જરૂરિયાત સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે.
નમસ્તે, હું દક્ષેશ કહાર, જિલ્લા રમત વિકાસ અધિકારી, mahisagar. khel mahakumbhમાં અંડર નાઇન અને અંડર ઇલેવનમાં ઉત્તીર્ણ થયેલા અ, ખેલાડીઓને સરકાર દ્વારા વાયટી ટેસ્ટના માધ્યમથી ડીએલએસએસ શાળામાં પ્રવેશ આપવામાં આવે છે. આખા રાજ્યભરની અંદર આ પ્રવેશ ઉત્સવ તારીખ અગિયાર માર્ચ અને બાર માર્ચના રોજ થનાર છે. આજે mahisagar જિલ્લામાં અગિયાર માર્ચના રોજ બહેનોનો પ્રવેશ કસોટી લેવામાં આવી રહી છે, જેની અંદર ટોટલ નવ ટેસ્ટો રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે છે અને જિલ્લા કક્ષાએ ઉત્તીર્ણ થયેલા ખેલાડીઓને રાજ્ય કક્ષા દ્વારા કસોટી લઈ અને ડીએલએસએસમાં પ્રવેશ આપવામાં આવે છે. ડીએલએસએસમાં પ્રવેશ મળતા બાળકોને રહેવાનું, જમવાનું, સારી ઘનિષ્ઠ તાલીમ વગેરેનો તમામ ખર્ચ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે અને રાજ્ય રાજ્યમાં ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડવું અને સારા ખેલાડીઓ રાજ્યને મળે અને રાષ્ટ્રીય કક્ષાએ મેડલ લાવે તેના પ્રયાસો ગુજરાત સરકાર દ્વારા અથાગ રીતે કરવામાં આવે છે. અને ડીએલએસએસ એક ખૂબ સારી યોજના છે, જેના દ્વારા રાજ્ય સરકાર અ, ખેલ માધ્યમને અ, ઉજાગર કરવા માટે પ્રયત્નશીલ છે. અંડર નાઇનના બાળકો છે આપણી પાસે અને અંડર ઇલેવનના ટોટલ આખા જિલ્લામાંથી ત્રણસો ને ચોર્યાસી બાળકોનું બે દિવસમાં ટેસ્ટ લેવામાં આવનાર છે. આમાંથી ઉત્તીર્ણ થતા થતા બાળકો રાજ્ય કક્ષાની કસોટી માટે ક્વોલિફાઈડ થશે.